Har Har Mahadev. સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગની અંદર. હું છું જિગ્નેશ પાઠક. આજે આપણે જવાનું છે કાપડિયા હનુમાનજીના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, થઈ જાવ તૈયાર ને આપણે નીકળીએ બાઇક લઈને કાપડિયા હનુમાનજીના દર્શન કરવા માટે. ચાલો તો થોડો તડકો છે તો આપણે રૂમાલ મોઢે બાંધીને નીકળી જઈએ. ચશ્મા ભૂલી ગયો તો ચશ્મા લેવા આવ્યો છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે આગળ મળીએ આપણે. તો આ બાઇક લઈને આપણે થોડી વારમાં નીકળીએ. ચાલો તો બાઇક લઈને જવાનું છે.
અમરેલી જિલ્લાના વાંકિયા ગામ, ત્યાંથી થોડેક જ નજીક આ મંદિર આવેલું છે. જેથી અમરેલીથી પંદર કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. અમર ડેરીની સામે શેત્રુંજી નદીના થોડેક જ આગળ નાનું એવું બોર્ડ મારેલું છે કાપડિયા હનુમાનજીનું. ત્યાંથી ડાબી સાઈડ વળવાનું આવે છે, ત્યાંથી આ મંદિર આવે છે. આપણે અત્યારે પસાર થઈ રહ્યા છીએ અમરેલી ધારી રોડ ઉપર. આપણે અત્યારે પહોંચી ગયા છીએ ને ઘણા દૂર દૂરથી ભક્તો આવ્યા છે પોતાની કાર લઈને.
અહીંયા પોપૈયા જુઓ કેટલા સરસ મજાના આવી ગયા છે. આજે મિત્રો આવી ગયો છું કાપડિયા હનુમાનજીના દર્શન કરવા માટે. આજે ખાસ આપણને આમંત્રણ આપવામાં આવ્યું છે આપણા મિત્ર રસિકભાઈ રાદડિયા, એને ખાસ આમંત્રણ આપ્યું છે કે તમે અહીંયા આવો આજે પ્રસાદ લેવા માટે સહપરિવાર સાથે.
રાદડીએ પીઠવા જાળ કાપડિયા હનુમાન.
કઈ જગ્યાએ રસિકભાઈ એક્ઝેક્ટ લોકેશન?
આ એવું પીઠવા જાળ ગામથી શેત્રુંજીના કાંઠે આવેલી જગ્યા છે. દાદાની દયાથી માણસો આખા ચાર ગામના માણસો આવે છે પ્રસાદ લેવા અને બહુ ભવ્ય આયોજન કરે છે. કાળુભાઈ કાપડિયા કરીને છે, એ લોકો કાપડિયા પરિવાર આખા એના દાદાને સપનામાં દાદા આવેલા, ત્યારે પછી એને ચમત્કાર આપેલો. ત્યાર પછી એ લોકો બધા માનતા માને છે અને એ લોકો કાયમી માટે હવન યજ્ઞ વિધિ પૂરી કરે છે દાદાના સાનિધ્યમાં. જય જય હનુમાનજી.
દર હનુમાન જયંતિ
દર હનુમાન જયંતિ
આટલું જ આટલું મોટું આયોજન કાયમ માટે.
આ બહુ કાયમ માટે દર હનુમાન જયંતિ આયોજન બહુ જોરદાર હોય છે અને શ્રદ્ધા અને વિશ્વાસના હિસાબે પબ્લિક વધારે આવે છે. જય કાપડિયા દાદા.
તમે જોઈ શકો છો મિત્રો કેટલા બધા ભક્તો અહીં પ્રસાદ લઈ રહ્યા છે.
જય કાપડિયા હનુમાન. એક વખત જગ્યા જોવો તમે, આ બાજુ નદીનો કાંઠો, આ બાજુ હનુમાનજી મહારાજનું મંદિર.
દાદા જની જય.
આજે મિત્રો હું આવી ગયો છું કાપડિયા હનુમાનજીના દર્શન કરવા માટે, જ્યાં આપણે વાત કરશું મંદિરનો ઇતિહાસ વિશે જાણશું.
હું વિપુલભાઈ કાળુભાઈ કાપડિયા. આ અમારા દાદા Kapadia Hanuman ઓગણીસો ને બાવનમાં અમારા દાદાના દાદાને સપનામાં આવ્યા હતા.
બોલો, ફોટો
એ અહીંયા ખેતરે સૂતા હતા ત્યારે એના સપનામાં આવ્યા, દાદા કે ભાઈ તું મને બહાર કાઢ. એટલે અમારા દાદાએ કીધું આ પાંચ વીઘાનું ખેતર છે, ક્યાં બહાર કાઢો? એટલે ગામમાં જઈને વાત કરી ગામજનોને, તો ગામજનોએ કીધું કે ભાઈ દાદા આવ્યા સપનામાં તો ક્યાં છે? એ દાદા કે ખ્યાલ નથી. તો બીજા દિવસે ફરી સપનામાં આવ્યા કે તમારા પાંચ વીઘાના ખેતરમાં બાજરો ઉગાડ્યો છે પણ બે ડુંડા સુકાઈ ગયા છે, ત્યાં મને બહાર કાઢો. એટલે ફરી ગામમાં ચર્ચા કરી કે આ રીતનું છે. એટલે ગામજનો ભેગા થયા અને ખેતરમાં બે ડુંડા જે સુકાઈ ગયા હતા ત્યાંથી દાદાને સ્વયં પ્રગટ કરીને બહાર કાઢ્યા છે. આ અમારી ઓગણીસો ને બાવનની હિસ્ટ્રી છે દાદાની. ત્યારથી અમે અમારા કુટુંબીજનો દાદાનું નામ પડ્યું Kapadia Hanuman.
હા હા,
દાદામાં શ્રદ્ધાથી અમે હનુમાન જયંતિ ઉજવીએ છીએ.
વાહ ભાઈ વાહ.
પીઠવાજાળ, તકતળાવ, વાક્યા ત્રણ થી ચાર ગામના લોકો પ્રસાદી લેવા આવે છે અને દાદાનો બહુ હાથ છે, બધા પ્રસાદી હળી મળીને લે છે. અને આ કાળુભાઈ ના સંસ હતા, આ કાળુભાઈ છે, પપ્પા છે, અને એના કાપડી હનુમાન દાદાનું બહુ શક્તિશાળી હનુમાન દાદા છે અને અમરેલી સુધી એનો પડકાર છે, એટલી શક્તિશાળી ધરાવે છે. પીઠ આ ત્રણ ચાર ગામના અહીંયા પ્રસાદી લે છે, બધા હળી મળીને બધા પ્રસાદી લઈને. ઓકે.
ભાઈ અંદર ઉભા.
કાપડિયા હનુમાન.
આ દાદાના સપનામાં આવેલા હતા હનુમાનજી. મિત્રો, આ કાપડિયા હનુમાનજીનો ઇતિહાસ છે, તમે પોઝ કરીને વાંચી શકો છો. ના ના બે આ બધા ખૂબ જ હનુમાનજીની સેવા કરતા હોય છે. હનુમાન જયંતિ દિવસે દિવસ ને રાત અહીંયા તૈયારીમાં લાગી જાય છે. દાદા દાદાની પ્રસાદી ફૂલ તૈયારી થઈ ગઈ છે અને બધા મોહનથાળના બટકા તૈયાર છે. ડીસુ આ સાઈડ ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. આ સાઈડ બહેનો રોટલી બનાવી રહ્યા છે. ખાસ તો લેવાનું છે. આ સાઈડ દાદાનો પ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે. આ બાજુ છે દાળ ભાત અને છાશ. ચેનલમાં આવશે યુટ્યુબમાં. અમે ગોતી લીધો. થોડોક પ્રસાદ લઈ લઈએ હનુમાનજીનો. કાપડિયા હનુમાને પહોંચી ગયા છીએ. પ્રસાદમાં છે લાડવા, મોહનથાળ, રોટલી, શાક, ખમણ, છાશ. હું મારા મિત્રોને બધા અહીંયા બેસી ગયા છીએ પ્રસાદ લેવા માટે. રસિકભાઈ રાદડિયાને.
હોય સિદ્ધિ સાખી ગૌરી તુલસીદાસ સદા હરિ હર મહાદેવ. બે હાથમાં ચોખાના દાણા લઈ.
અહીંયા ડુંગળી સરસ મજાની આવી ગઈ છે. રીંગણા છે. શૈલેષભાઈ રીંગણા હાથ કર્યા છે વાડીમાંથી. બે માણાએ ઘરને રીંગણાનું શાક થાય એટલું ભેગા કરી લીધા છે.
બપોરના બે વાગી ગયા છે, હવે તડકો થઈ ગયો છે. હવે જઈ રહ્યા છીએ ઘર તરફ ને આ સુંદર મજાના દ્રશ્યો જોતા જાય છે ને ઘરે જાય છે. હવે
Kapadia Hanuman આવીએ ત્યારે પુલ નીચેથી બાઇક આપણી પસાર કરવાની હોય છે. તો ચાલો તો આપણે જોઈએ કેટલો પથ્થરવાળો રસ્તો છે, તેમાંથી ગાડી સાવચેતીથી ચલાવવાની, આરામથી ગાડી ચલાવવાની, જેથી કરી આપણને કંઈ નુકસાન ન પહોંચે.
આ અમરેલી ધારી હાઈવે છે, ત્યાંથી આ સાઈડ એટલે ડાબી સાઈડની સાઈડ જવાનું હોય છે કાપડિયા. અત્યારે પહોંચી ગયા છીએ રસ પીવા માટે. તડકો હતો, ગરમી લાગી તો એમ કે થોડીક વાર રસ પી લે. દર્શન કરીને આવી ગયા છીએ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી ચેનલને જોતા રહેજો. આવજો મિત્રો, Har Har Mahadev. Thank you so much.